નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1411થી લઈને 1500 સુધીનો રહ્યો, તો જીરુનો ભાવ રૂપિયા 4550થી લઈને 5635 સુધીનો રહ્યો. ઈસબગુલનો ભાવ રૂપિયા 2050થી લઈને 2711 સુધીનો રહ્યો. લોકવન ઘઉંનો ભાવ રૂપિયા 497થી લઈને 540 સુધીનો રહ્યો, તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 488થી લઈને 623 સુધીનો રહ્યો. તલનો ભાવ રૂપિયા 2450થી લઈને 2750 સુધીનો રહ્યો, તો રાયડાનો ભાવ રૂપિયા 905થી લઈને 1091 સુધીનો રહ્યો. રાઈનો ભાવ રૂપિયા 1140થી લઈને 1310 સુધીનો રહ્યો, તો ધાણીનો ભાવ રૂપિયા 1355થી લઈને 1800 સુધીનો રહ્યો. પીળા ચણાનો ભાવ રૂપિયા 1160થી લઈને 1235 સુધીનો રહ્યો, તો સફેદ ચણાનો ભાવ રૂપિયા 1450થી લઈને 2200 સુધીનો રહ્યો. મેથીનો ભાવ રૂપિયા 1020થી લઈને 1392 સુધીનો રહ્યો, તો વરિયાળીનો ભાવ રૂપિયા 1100થી લઈને 2151 સુધીનો રહ્યો. એરંડાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1091 સુધીનો રહ્યો, તો સૂકા મરચાંનો ભાવ રૂપિયા 900થી લઈને 2700 સુધીનો રહ્યો. લસણનો ભાવ રૂપિયા 1560થી લઈને 3300 સુધીનો રહ્યો, તો બાજરીનો ભાવ રૂપિયા 410થી લઈને 525 સુધીનો રહ્યો. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.